BHAVNAGAR બોટાદ લોકસભા ક્ષેત્રમાં આયોજિત સાંસદ ખેલ મહોત્સવને અનુલક્ષી કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નિમુબેન બાંભણીયાના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. BHAVNAGAR બોટાદ લોકસભા ક્ષેત્રમાં આયોજિત સાંસદ ખેલ મહોત્સવને અનુલક્ષી કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણીયાના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. સાંસદ ખેલ મહોત્સવ થકી યુવા પ્રતિભાને યોગ્ય પ્લેટફોર્મ મળ્યું: કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નિમુબેન બાંભણીયા. તારીખ સોળ, સત્તર અને અઢાર ડિસેમ્બરના રોજ બાવીસ સ્થળોએ તાલુકા અને ઝોન કક્ષાની સ્પર્ધાઓ યોજાશે. પંદર જેટલી વિવિધ રમતોનું આયોજન પણ કરાશે. તદુપરાંત તારીખ બાવીસ અને ત્રેવીસ ડિસેમ્બરના રોજ જિલ્લા કક્ષાની સ્પર્ધાઓ યોજાશે. એક પોઈન્ટ અઠ્યોતેર લાખથી વધુ ખેલાડીઓ રજીસ્ટર કરાયું. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણીયાએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દૂરદર્શી વિઝન અને કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખભાઈ માંડવિયાના માર્ગદર્શન હેઠળ સાંસદ ખેલ મહોત્સવ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ખેલ મહોત્સવ થકી શહેર, જિલ્લા અને અંતરિયાળ વિસ્તારના યુવાનોને પ્રતિભાને યોગ્ય પ્લેટફોર્મ મળી રહ્યું છે. ભારતમાં બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ્સનું આયોજન થનાર છે, જેનાથી વડાપ્રધાનશ્રીના વિઝનરી નેતૃત્વમાં ભારતની ભારતની યશકલગીમાં વધારો થયો હોવાનું તેમણે જણાવ્યું હતું. આ અગ્રણીઓમાં કુમારભાઈ શાહ, દિગ્વિજયસિંહ ગોહિલ, અભયસિંહ, પાર્થભાઈ, ઉષાબેન સહિત જિલ્લા પદાધિકારીઓ તેમજ રમતગમત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આ ખેલ મહોત્સવની પૂર્ણાહુતિ વાત કરતા કહ્યું હતું કે સાંસદ ખેલ મહોત્સવની પૂર્ણાહુતિ તારીખ પચીસ ડિસેમ્બરના રોજ થશે. ભાવનગરમાં આ કાર્યક્રમનું આયોજન સ્પોર્ટ કોમ્પ્લેક્સ સિદસર ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાએ વિજેતા થનાર દરેક ખેલાડીઓને મેડલ, વિજેતા પ્રમાણપત્ર અને ટી શર્ટ કેપ તેમજ દરેક ભાગ લેનાર ખેલાડીઓને પ્રમાણપત્ર અને ટી શર્ટ કેપ આપીને સન્માનિત કરવામાં આવશે.
આદરણીય વડાપ્રધાન શ્રી ભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં રમતગમત ક્ષેત્રે વ્યાપક પરિવર્તન આવ્યું છે. રમતગમતને નીતિ સ્તરે પ્રાથમિકતા આપવામાં આવી છે. ખેલાડીઓને સીધી નાણાકીય સહાય અને વૈજ્ઞાનિક તાલીમ મળી રહી છે. ગ્રાસ રૂટ લેવલથી પ્રતિભા શોધવાની વ્યવસ્થા મજબૂત બની છે. સાંસદ ખેલ મહોત્સવ દ્વારા ગામડાના, શહેરોના ખેલાડીઓને એક પ્લેટફોર્મ મળે એ હેતુથી સાંસદ ખેલ મહોત્સવનું આયોજન થયું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ભારત સરકારના રમતગમત, યુવા, સાંસ્કૃતિકના કેબિનેટ મંત્રી માનનીય મનસુખભાઈ માંડવિયા સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશમાં
રાષ્ટ્રીય લેવલેથી અને પ્રદેશ લેવલમાંથી અલગ અલગ મહાનુભાવો પધારવાના છે. ખાસ કઈ કઈ ગેમ રમાણી છે, શું છે એ માનનીય મંત્રીશ્રી આપણને જણાવવાના છે. પણ આ પત્રકાર પરિષદની અંદર આપ સર્વે પત્રકારોનું તેમજ મારા તમામ મિત્રોનું સ્વાગત કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.